તો ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. નગરપાલિકાની હદમાં અપાતું પાણી પીવાલાયક ન હોવાની ફરિયાદોના પગલે તપાસ. નગરપાલિકાના કર્મીઓ પણ આરઓ પ્લાન્ટના પાણીના જગ મંગાવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. નગરપાલિકાના અયોધ્યા નગરના પ્લાન્ટમાં ફટકડીના જથ્થા, ગંદકીના સામ્રાજ્ય વચ્ચે નગરપાલિકા પાણીજન્ય રોગોને આમંત્રણ આપતી હોવાના નાગરિકોના આક્ષેપ છે. Gujarat First ની ટીમે અયોધ્યા નગરના પાણીના પ્લાન્ટની મુલાકાત લીધી અને ગંદકીના સામ્રાજ્ય વચ્ચે ભરૂચ નગરપાલિકાને પીવાનું પાણી સપ્લાય થાય છે. ચીફ ઓફિસરને જાણ કરતા તેઓએ સફાઈ કરવાની બાહેધરી આપી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા કમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી રો વોટર લઈ અને અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર ટ્રીટમેન્ટ કરી અને પાણી પૂરું પાડવામાં આવે છે. અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપરથી જે પાણી ટ્રીટ કરવામાં આવે છે, સમયાંતરે એના બેક્ટેરિયોલોજીકલ ટેસ્ટ અને કેમિકલ ટેસ્ટ પણ કરવામાં આવે છે. ક્લોરિનેશન પણ કરવામાં આવેલ છે આવે છે અને એ પ્રમાણે પોટેબલ વોટર છે કે કેમ એની ચકાસણી કર્યા પછી જ શહેરમાં પૂરું પાડવામાં આવે છે. ગંદકી બાબતે જે ફરિયાદ મળેલ છે એ અમે અત્યારે ચેક કરાવડાવીએ છીએ અને એને જો કંઈ એવું લાગે છે તો અમે તાત્કાલિક એની સફાઈ કરાવડાવીએ.
વધુ માહિતી સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે. દિનેશ, ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે તેવા આક્ષેપો થયા છે, શું માહિતી?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચમાં પીવાનું પાણી પીવા લાયક ન હોવાની ફરિયાદો ગુજરાત ફર્સ્ટને મળી હતી. જેના પગલે ગુજરાત ફર્સ્ટે આજે જે પાણીનો પ્લાન્ટ છે ત્યાં રિયાલિટી ચેકિંગ કર્યું હતું અને રિયાલિટી ચેકિંગમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં અત્યંત ગંદકીના સામ્રાજ્ય વચ્ચે અને ખાસ કરીને જે પાણીમાં ઉપયોગમાં લેવાય છે ફટકડી, ફટકડીના જથ્થા એટલી ગંદકીના સામ્રાજ્ય વચ્ચે રાખવામાં આવ્યા છે અને એ જ ફટકડી પાણીમાં નાખી અને પાણી સપ્લાય કરવામાં આવતું હોય તેવી ઘટના સામે આવી, જેના કારણે રોગચાળાએ પણ માથું ઉંચક્યું છે અને ફટકડી એટલી ગંદકીમાં જોવા મળે છે કે ભાઈ ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વર્તાઈ રહી છે. આ મામલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ કહ્યું છે કે સફાઈની હું તપાસ કરાવું છું, પરંતુ અઢી લાખ લોકોને પીવાનું પાણી જે આપવામાં આવે છે તે પ્રદૂષિત હોવાનું માનવામાં આવે છે. જી.
જી દિનેશ, આભાર વિગત સાથે જોડાય તે બદલ. એટલે કે અયોધ્યા નગરના પાણીના પ્લાન્ટની મુલાકાત લેવામાં આવી અને ત્યારબાદ ગંદકીના સામ્રાજ્ય વચ્ચે અહીંયા પીવાનું પાણી સપ્લાય કરવામાં આવી રહ્યું છે. ભરૂચ નગરપાલિકા સદંતરે નિષ્ફળ સાબિત થઈ છે. ચીફ ઓફિસરને જ્યારે જાણ કરવામાં આવી ત્યારે તેઓએ પણ સફાઈ કરવાની બાહેધરી આપી છે. તો ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા છે તે પણ જોઈ શકાય છે.
ગંદકીનું સામ્રાજ્ય આ પ્લાન્ટની આજુબાજુ જોવા મળી રહ્યું છે અને જાણે નગરપાલિકા પાણીજન્ય રોગને આમંત્રણ આપતું હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે આ પ્લાન્ટની મુલાકાત લીધી ત્યારે આ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે ભરૂચ નગરપાલિકા પાણીનું વિતરણ કરતી હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે. ચીફ ઓફિસરને આ સમગ્ર અહેવાલની જાણકારી આપવામાં આવી ત્યારે તેમણે પણ સફાઈની બાહેધરી આપી છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આટલી ગંદકીના સામ્રાજ્ય વચ્ચે આખરે પાણીની પ્લાન્ટની સફાઈ કેવી રીતે નથી કરવામાં આવતી, કેટલા સમયથી નથી કરવામાં આવતી, તેને લઈને સવાલો થઈ રહ્યા છે. ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ રહી છે. નગરપાલિકાની હદમાં અપાતું પાણી પીવા લાયક પણ નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે અને ફરિયાદો પણ અનેક મળી છે અને તપાસ કરવાની અત્યારે બાહેધરી આપવામાં આવી છે. નગરપાલિકાના કર્મીઓ પણ આરઓ પ્લાન્ટના પાણીના જગ મંગાવતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના અયોધ્યાનગરના પ્લાન્ટમાં ફટકડીના જથ્થા પણ જોવા મળ્યા. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે નગરપાલિકા પાણીજન્ય રોગોને આમંત્રણ આપતી હોય તેવા નાગરિકોએ આક્ષેપ કર્યા છે. અને જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે રિયાલિટી ચેક કર્યું, અયોધ્યાનગરના પાણીના પ્લાન્ટની મુલાકાત લીધી ત્યારે પણ જોઈ શકાય છે આ ચોંકાવનારા દ્રશ્યો. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે ભરૂચ નગરપાલિકાને પાણીનું વિતરણ કરવા માટે મજબૂર થયા છે. આ પ્લાન્ટ જોઈ શકાય છે તેની હાલત, ગંદકીનું સામ્રાજ્ય અને ભરૂચ નગરપાલિકા સપ્લાય પીવાનું પાણી અહીંથી કરી રહી છે, જેના આ ચોંકાવનારા દ્રશ્યો જોઈ શકાય છે. આ સમગ્ર અહેવાલને લઈને ચીફ ઓફિસરને જ્યારે જાણ કરવામાં આવી ત્યારે તેઓએ સફાઈ કરવાની બાહેધરી આપી છે. ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપો થયા છે. આક્ષેપો નહીં, પરંતુ જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે રિયાલિટી ચેકમાં પહોંચી, આ પ્લાન્ટની મુલાકાત લીધી ત્યારે પણ આ દ્રશ્યો જોઈ શકાય છે. ગંદકીનું સામ્રાજ્ય અને અહીંયાથી નાગરિકોને પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ નગરપાલિકાના કર્મીઓ પોતે આરો પ્લાન્ટ મંગાવીને પાણી પીતા હોય તેવા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. આ પાણીની ગુણવત્તા જોઈ શકાય છે, ફીણ વળી રહ્યું છે આ પાણીમાં. નગરપાલિકા પાણીજન્ય રોગોને આમંત્રણ આપતી હોય તેવા આ દ્રશ્યો જોઈ શકાય છે. અયોધ્યા નગરના પાણીના પ્લાન્ટની જ્યારે મુલાકાત લેવામાં આવી ત્યારે આ ચોંકાવનારા દ્રશ્યો જોઈ શકાય છે. ભરૂચ નગરપાલિકા પાણીના પ્લાન્ટની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ છે તેવા આક્ષેપો થયા છે. નગરપાલિકાની હદમાં અપાતું જે પાણી છે તે પીવાલાયક ન હોવાની ફરિયાદો અનેક વખત મળી છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ તપાસ માટે પહોંચી છે ત્યારે આ ચોંકાવનારા દ્રશ્યો જોઈ શકાય છે. પાણીમાં ફીણ વળી રહ્યું છે અને પ્લાન્ટની આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના કર્મીઓ ખુદ આરો પ્લાન્ટના પાણીના જગ મંગાવતા હોવાના પણ દ્રશ્યો કેદ થયા છે. નગરપાલિકાના અયોધ્યા નગરના પ્લાન્ટમાં ફટકડીના જથ્થા પણ જોવા મળી રહ્યા છે. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે નગરપાલિકા પાણીજન્ય રોગોને આમંત્રણ આપતી હોવાના નાગરિકોએ આક્ષેપ કર્યા છે.
કરી હતી અને ત્યાં બહાર આવેલું છે કે જે વોટર પ્લાન્ટ છે અયોધ્યાનગર સોસાયટી પાસે આવેલો, ત્યાં ગંદકીનું સામ્રાજ્ય છે અને જ્યાંથી ફટકડી મૂકવામાં આવે છે પાણીના શુદ્ધિકરણ માટે, એ ફટકડીની ત્યાં પણ તમે જોવો છો એ જે રૂમ છે એના અંદર ખૂબ જ ગંદકીવાળો હાલત છે. એની સાથે સાથે જે પાણીના પ્લાન્ટની શુદ્ધિકરણના જે મશીનરીઓ છે એ મશીનરી પાસે પણ ગંદકી બાજેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચ નગરપાલિકા જે અઢી લાખ જેટલી વસ્તી ભરૂચની છે તેમને જે પાણી પીવાનું પહોંચે છે તેમાં કોઈ તકેદારી રાખતું નથી.
જે પાણીને શુદ્ધ કરવામાં આવે છે એ શુદ્ધ કરનારી જે ફટકડી છે, ફટકડી વાતે જે શુદ્ધ કરવામાં આવે છે એ ફટકડી કઈ અવસ્થામાં પડેલી છે એ જોઈને ભરૂચની જનતાને પણ કહેવા માંગુ છું અને આલા નજીક અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે તમે ખુદ ત્યાં જાઓ અને ત્યાં એક એક લોટો કે એક એક ગ્લાસ પાણી પીઓ, ત્યાં જે એ ફટકડી નાખીને હલાવીને પાણી પીઓ. ટૂંક સમયમાં વિપક્ષ ત્યાં હલ્લાબોલ કરશે અને એ જે કંઈક ફટકડીની ઉણપ છે અને જે કાટ ખાઈ ગયેલો સામાન છે બધો અને જેમ તેમ પડેલો છે સામાન, એની કોઈ દેખરેખ રાખવા વાળું નથી. વોટર વિભાગ અને સત્તા પક્ષને કહેવા માંગે છે કે ભરૂચની જનતા જોડે તમે આ ચેડા કરવાનું બંધ કરો.
ભરૂચના અયોધ્યાનગરના પાણીના પ્લાન્ટમાંથી સમગ્ર ભરૂચ શહેરને પાણી પૂરું પાડવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી પાણીના જે દુર્ગંધ વાળું આવતું હોય, ડોરું આવતું હોય તેવી ફરિયાદો ઉઠી હતી. ઘણા વિસ્તારોમાં બીમારી પણ ફાટી નીકળી છે. Gujarat First આજે રિયાલિટી ચેકિંગ માટે નીકળ્યું છે. ખાસ વાત કરીએ તો અયોધ્યાનગરનો જે પાણીનો પ્લાન્ટ છે, જે ફટકડી દ્વારા પાણી જે તૈયાર કરવામાં આવતું હોય છે તે સ્થળની આપણે મુલાકાત કરી છે. આજે તમે જોઈ રહ્યા છો તે ફટકડી છે, સાથે સાથે બાજુમાં તમે જે ગંદકી જોઈ રહ્યા છો તે દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને આવું જ પાણી સીધે સીધું જે ટ્રીટમેન્ટ કરીને ભરૂચ શહેરને પૂરું પાડવામાં આવે છે. અહીંયા તમે જે ગંદકીના સામ્રાજ્ય જોઈ રહ્યા છો, આ ફટકડી છે. આ જ ફટકડીનો જે જથ્થો છે તેને આ પાણીમાં નિકાલ કરવા આમાં નાખવામાં આવે છે, જ્યારે આને ભરી અને નીચે જે પ્લાન્ટ છે તેમાં તૈયાર થઈને જતો હોય છે. પ્રથમ દ્રષ્ટિએ અહીંયા ગંદકીના જે સામ્રાજ્ય છે અને જે ફટકડી છે તે તમે જોઈ રહ્યા છો. સૌ પ્રથમ તો જે ફટકડી જે દ્રશ્ય જોવા મળી રહ્યા છે તેના ઉપરથી ફલિત થાય છે કે કેટલી ગંદકી અહીંયા જોવા મળી રહી છે અને ખરેખર ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચવાસીઓને પીવાનું પાણી મીઠું, ચોખ્ખું, શુદ્ધ આપવામાં આવે છે તેવા સવાલો ઉભા થઈ ગયા છે. આ દ્રશ્યો જોઈને સૌ કોઈ ચોંકી ઉઠે તેવા દ્રશ્યો છે. ભરૂચ શહેરમાં મોટા પ્રમાણમાં લોકોને આ પીવાનું પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે અને ત્યાં જ આ ગંદકીના સામ્રાજ્ય છે. સાથે સાથે જે ફટકડીનો ઉપયોગ કરવામાં આવે છે તે ફટકડીનો ઉપયોગની આજુબાજુ પણ જે ગંદકીના સામ્રાજ્ય છે તેના પરથી પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે કે અહીંયા મોટો રોગચાળાની ભય સતાવી રહ્યો છે. ભરૂચવાસીઓ રોગચાળામાં સપડાઈ રહ્યા છે, ગંદકીના સામ્રાજ્ય અહીંયા જોવા મળ્યા છે. આજે Gujarat First ને છેલ્લા ઘણા સમયથી એવી ફરિયાદ મળી હતી કે પાણી પીવા લાયક આવતું નથી, જેને લઈને આજે Gujarat First દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવતા એક ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે, જ્યાં ગંદકીના સામ્રાજ્ય છે. સાથે
આપણી સાથે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ જોડાયા છે. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે બેન.
હલો.
Gujarat First માં સ્વાગત છે. આ જે તમારા નગરપાલિકા વિસ્તારની અંદર અયોધ્યા નગરમાં દૂષિત પાણીની જે આ રાડ ઉઠી છે એને લઈને શું કહેશો તમે?
હમ ત્યાં ગાડી આપણે પ્રોજેક્ટનું કામ ચાલુ હતું અને ત્યાં ગાડી જે ગંદકી છે ત્યાં ગાડી આપણે એમને સૂચના પણ આપી છે કે વહેલી તકે ત્યાં સફાઈ કરે અને ત્યાંથી કોઈ આપણે શહેરમાં પાણીનો ફ્લો જતો નથી.
અઢી લાખ લોકો પાણી વગર તરસે મરી રહ્યા છે. આ પ્લાન્ટમાં ગંદકી હોવાના કારણે દૂષિત પાણી આપવામાં આવી રહ્યું છે એવું અમને ગુજરાત ફર્સ્ટને ત્યાંના નાગરિકો કહી રહ્યા છે, તો તમે કેમ સ્વીકારવા તૈયાર નથી આ વાત?
ના, પાણી તો આપણે કેનલમાંથી લઈ અને જે પ્રોસેસિંગ કરવાની આવે ફિલ્ટરની ને એની પ્રોસેસિંગ કરીને જ પાણી આપીએ છીએ. અને જ્યાં ગાડી જે વસ્તુ તમે કહો છો ત્યાં ગાડીથી પાણીનો ફ્લો આપણો કોઈ જતો જ નથી. અને વારે ઘડીએ આપણે થોડા થોડા ટાઈમે આપણે સાફ સફાઈની પણ કામગીરી કરીએ છીએ.
પ્રોસેસિંગને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે પ્રોસેસિંગ તમે જે કેનાલનું પાણી પાણી જે પ્રોસેસિંગ કરવાની વાત કરો છો એમાં પણ આ ફટકડીને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે કયા પ્રકારની પરિસ્થિતિમાં પડી છે અને અધિકારીઓ તો મિનરલ વોટરના જગ મગાવીને બેઠા છે પણ આ સમસ્યાનો ઉકેલ નથી લાવી રહ્યા.
એ વાત ખોટી છે. આપણે થોડા થોડા ટાઈમે આપણે ત્યાં ગાડી સાફ સફાઈ પણ કરાવીએ છીએ અને પૂરતું ધ્યાન ત્યાં ગાડી આપીએ જ છીએ.
બિલકુલ અપેક્ષા રાખીએ તમારી જોડે કે પૂરતું ધ્યાન આપશો, કારણ કે ત્યાંની જનતા આ પ્રકારે ચોમાસાની સિઝનની અંદર આવા તમારા પાલિકાના પાપે દૂષિત પાણી પીને બીમાર પડવા માટે નથી. તમને જનપ્રતિનિધિ તરીકે ચૂંટ્યા છે, અધિકારીઓને જનતાના ટેક્સમાંથી જે પગાર મળે છે તો એ અધિકારીઓને એવો કોઈ પણ પ્રકારનો અધિકાર નથી કે એ ઉડાઉ જવાબ આપે કે જનતા બીમાર પડશે ને પછી મારી જવાબદારી આવે છે. એટલે તમારે આ જે માનસિક બીમારી છે, અધિકારી તરીકેની પદ ઉપર બેઠા છો.
અધિકારી કોઈ પણ રીતે આવો જવાબ ના આપે અમારા અધિકારી કે જનતા બીમાર પછી અમે પ્રોસેસ કરીશું નહીં કરીશું.
બિલકુલ બેન, જવાબ આપ્યો છે તમારા અધિકારી ડોક્ટર જે એસ દુલારા, જે આરોગ્ય અધિકારી છે, એવું કે છે જનતા બીમાર પડે ને પછી મારી જવાબદારી આવે છે. તો આ માનસિક બીમાર અધિકારીને એવો કોને અધિકાર આપ્યો કે જનતાને બીમાર પાડવાની રાહ જોઈને બેઠું છે તમારું તંત્ર? શું તમે એવું ઈચ્છો છો કે આખી અંકલેશ્વર ભરૂચની જનતા બીમાર પડે ને પછી તમે તમારી કામગીરી આરંભશો?
આપણી કામગીરી સાફ સફાઈની ચાલી જ છે અને કંઈક હશે તો આપણે તપાસ કરીને યોગ્ય રીતે પાછી સાફ સફાઈ અને પબ્લિકમાં સારું પાણી પહોંચે એવો પૂરેપૂરો પ્રયત્ન છે જ અને કરીશું.
બેન, આ તપાસની વાત નથી, આ આ ઇમરજન્સીમાં કરવાની વાત છે, કારણ કે આમાં તપાસની જરૂરિયાત નથી, વાસ્તવિકતા છે એટલે તપાસનું કોઈ રહેતું જ નથી, કારણ કે જીવન જરૂરી વસ્તી વસ્તુ છે આ. પીવાનું પાણી સ્વચ્છ અને સાફ લોકોને મળતું રહે, ચોમાસું હોય કે અન્ય સિઝન હોય, પરંતુ એ જવાબદારી છે તો એ તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે થવી જોઈએ.
હા
મિનરલ વોટર પીને અધિકારીઓ બેસી રહે છે તો એ ના ચલાવી લેવાય.
હા, હા, એ આપણે ચોક્કસપણે એનું ધ્યાન આપીને પબ્લિકમાં સારું પાણી પહોંચે એવો.
કારણ કે નગરપાલિકાની તો મુખ્ય કામગીરી જે છે કે સ્વચ્છતા જાળવો, સ્વચ્છ પાણી આપો અને શહેરને સ્વચ્છ સુંદર બનાવો અને નાગરિકોની સુખાકારી વધે. હવે અધિકારીઓ તો ઓફિસમાં બેસીને મિનરલ વોટર પીને આખો પ્લાન્ટ પાણીનો જે છે એ નિષ્ફળ નીવડ્યો છે અને અધિકારીઓ ફાંકા ફોજદારી ઠોકે છે. તો એનો મતલબ એ છે કે તમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનો, પદાધિકારીઓનો અધિકારીઓ પર કોઈ કંટ્રોલ જ નથી.
ના, એવું નથી ભાઈ.
તો કેવું છે બેન? છે કોઈ જવાબ તમારી જોડે કે તપાસ સિવાય કોઈ બીજો કોઈ રટણ કરેલો જવાબ છે તમારી જોડે? નથી. કારણ કે તમારા પાપે હવે એવું લાગે છે કે આ ભરૂચની જનતાએ પેલા બીમાર પડવું પડશે, પછી પેલા જે દુલારા જે દુલારા ડોક્ટર આરોગ્ય દુલારા આરોગ્ય અધિકારી છે એમને ત્યાં જવાનું કે સાહેબ જુઓ હવે હવે તમારી અમારે અમને જરૂર પડી છે કે અમે બીમાર થઈને આવ્યા. શું આ પરિસ્થિતિમાં ભરૂચની જનતાને જીવાડવા માંગો છો તમે? બેન, તમારું મૌન છે એ ભરૂચની જનતાને અકળી રહ્યું છે, કારણ કે તમે જવાબ આપો, યોગ્ય જવાબ આપો, બાહેંધરી આપો કે કેટલા સમયમાં Gujarat First પર બોલો કે આટલા સમયમાં ભરૂચની જનતાને સ્વચ્છ પાણી અમે પહોંચાડી દઈશું.
હા, ટૂંક જ સમયમાં આપણો પ્રયત્ન રહેશે કે ઘણા દિવસોમાં જ આપણે પાણી પ્રોસેસિંગ કરીને યોગ્ય ટાઈમે સાફ સફાઈ ને બધું જ કરીએ છીએ, પણ જો કંઈક કારણોસર કે પાણી ખરાબ જતું હશે તો આપણે તપાસ કરી અને હું આજે જ અધિકારીઓને કહું છું અને ત્યાં તપાસ કરવા મોકલીને તાત્કાલિક ધોરણે આપણે એનો પ્રયત્ન કરીએ કે પબ્લિકમાં સારું અને વ્યવસ્થિત પાણી પહોંચે.
બેન, આમાં ગણ્યા દિવસ ગણ્યા દિવસની આમાં ગણ્યા દિવસ એટલા માટે મારો સવાલ મારો સવાલ મારો સવાલ એ જ છે બેન, મારો સવાલ બેન એ જ છે કે ગણ્યા દિવસ ના ચાલે, કારણ કે સામાન્ય માણસને આઠ લીટર પાણી તો દિવસમાં દૈનિક પીવા માટે જરૂરી છે.
હા, એ મેં એ જ કહું છું કે તાત્કાલિક અત્યારે અધિકારીઓને બોલાવી અને ત્યાં ગાડી મોકલી અને વ્યવસ્થિત રીતે પબ્લિકમાં પાણી પહોંચે અને પબ્લિકને સંતોષ થાય એ રીતેની પૂરેપૂરો મારો પ્રયત્ન રહેશે.
હા, તો હું મારી ટીમને પણ બિલકુલ મારી ટીમને પણ હું હમણાં મોકલું છું નગરપાલિકાએ કે અધિકારીઓ જોડે તમે કઈ રીતના બેઠક લો છો ને તમારા નગરપાલિકાના મિનરલ વોટર પીતા એ દુલારા સાહેબ હોય કે બીજા અધિકારીઓ કઈ રીતના તમે કઈ રીતનું એમને પાણી પાવો છો તમારી વાતોમાં, પછી અધિકારીઓ નીકળે છે કે કેમ, એના માટે હું ટીમ મોકલીશ. બેન, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. પરંતુ પ્રશ્ન તો એ જ છે કે હવે પદાધિકારીઓનો તો કોઈ પ્રકારનો કંટ્રોલ છે જ નહીં, એટલે જ અધિકારીઓ છાકટા બનીને બેઠા છે. એટલા માટે જ આ આરોગ્ય અધિકારી આવી ફાંકા ફોજદારી એક મનોરોગી જેવી આરોગ્ય અધિકારી થઈને વાત કરે કે દર્દીઓ થઈને આવશે ને પછી મારી જવાબદારી આવશે. તો તમને શા માટે બેસાડ્યા છે? આરોગ્યની સુખાકારી માટે જ તમને બેસાડ્યા છે કે કોઈ લોકો બીમાર ન પડે એના માટે તમને બેસાડ્યા છે. પરંતુ તમે એવી માનસિકતા લઈને કેમ બેઠા છો કે કોઈ બીમાર પડે પછી મારી જવાબદારી? તો એ જવાબદારી માટે તમને પગાર નથી ચૂકવાતો, એટલું તમે કાન ખોલીને સાંભળી લો. આપણી આપણી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ પણ જોડાયા છે. મુફદ્દલ, આ પ્રકારના જેમનું નામ છે દુલારા, એ દુલારા સાહેબ જો આવા આવી વાતો કરતા હોય તો શું ભરૂચની જનતાએ હવે એ વાતનો પણ ખ્યાલ રાખવો પડશે કે આપણે બીમાર નથી પડવાનું, અન્યથા આપણી પોતાની જ જવાબદારી છે?
વિજય, હું હમણાં પીસીઆરમાં હાજર હતો અને આ જે જેએસ દુલારા છે, નગરપાલિકાના જ અધિકારી છે.
નગરપાલિકાના જ અધિકારી છે, પીસીઆર ટીમ સાથે વાતચીતમાં તેઓ એવું કહે છે કે જો ભરૂચ નગરપાલિકા ગંદા પાણીનું વિતરણ કરતું હોય તો એ ચીફ ઓફિસરની જવાબદારી છે, અને એ ગંદુ પાણી પીને ભરૂચનો કોઈ નાગરિક બીમાર પડે તો એ પણ ચીફ ઓફિસરની જવાબદારી છે. પેલા તો આ લોકોનું સ્તર જુઓ તમે, એ શું વિચારે છે અને કઈ રીતનો સંવાદ કરે છે જ્યારે મીડિયા સવાલ પૂછે છે. આના ઉપરથી અંદાજો લગાવી શકાય કે જ્યારે ભરૂચનો એક આમ નાગરિક પોતાના ઘરે ગંદુ પાણી આવતું હશે અને પાલિકામાં રજૂઆત કરવા જતો હશે કે જો કેવું પાણી આવે છે, તો આ લોકો કેવા શબ્દો વાપરતા હશે એની કલ્પના કરી જુઓ તમે. મીડિયા જ્યારે એને સંપર્ક કરે છે કે આ અહેવાલ અમારી પાસે છે, આ દ્રશ્યો અમારી પાસે છે, આટલું ગંદુ પાણી તમે વિતરિત કરી રહ્યા છો, એ નગરપાલિકા કે જેના વિસ્તારમાં અઢી લાખ લોકો એ પાણી પી રહ્યા છે, એ વિસ્તારની અંદર અધિકારીઓ આ સ્તરના છે, આટલા ક્ષુલ્લક જવાબો આપે છે. એને એમ કહેવું જોઈએ કે હું તાત્કાલિક અમારા સભ્યો જે સાથી જે છે મારા, એની સાથે વાતચીત કરીને આ મુદ્દાનો ઉકેલ લાવવાની કોશિશ કરું છું. એના બદલે એવું કહે છે જે એસ દુલારા એવું કહી રહ્યા છે કે ભાઈ આ મારી જવાબદારીમાં નથી આવતું, આ ચીફ ઓફિસરની જવાબદારી છે. અરે પણ તમે શું વાત કરી રહ્યા છો અને શું જવાબ આપી રહ્યા છો? ક્યાં સુધી છટકબારી શોધતા રહેશો? મોટો રોગચાળો ફાટી નીકળે, અનેક લોકોને કોલેરા સહિતની જે બીમારીઓ થાય છે એવી બીમારીઓ, પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે, એની શું રાહ જોઈ રહ્યા છો બધા ભેગા મળીને? આ દ્રશ્યો અમે જે સ્ક્રીન પર બતાવી રહ્યા છે ખરેખર ટેલિવિઝન સ્ક્રીન પર બતાવાય એવા દ્રશ્યો નથી, પણ આ લોકોની નાલાયકી કેટલી છે, કઈ હદે આ લોકો નિંભરના સ્તરમાંથી નિર્ભીકના સ્તર સુધી પહોંચી ગયા છે, જનતાનો કોઈ ડર નથી, એ હદનું આ પ્રશાસન છે. બતાવવા માટે અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છે આપને. એક એક દ્રશ્ય જુઓ તમે. આરો પ્લાન્ટ કે જ્યાંથી પાણીનું વિતરણ થતું હોય ત્યાં ગંદકીના થર જામેલા છે. આટલી હદે બેદરકારી રાખવા પછી પણ પોતાની ચૂક કે ભૂલ સ્વીકારવાને બદલે આ અધિકારીઓ મીડિયાને આવા જવાબ આપી રહ્યા છે. એટલે કે જનતાને તો એમ જ કહેતા હશે, ચાલ નીકળ અહીંયાથી, ચાલ તારી કોઈ હેસિયત નથી, નીકળ બહાર ભાગ. જવાબ આપવા માટે પણ ઊભા નહીં રહેતા હોય. આ સ્તરના લોકો છે, આ સ્તરનું એમનું દિમાગ છે, આ આ સ્તરની એમની વિચારધારા છે. અને આ તમે જ્યારે સંવાદ કરી રહ્યા હતા વિભૂતિબા યાદવ સાથે, ભરૂચ નગરપાલિકાના જે પ્રમુખ છે, એમનું જે મૌન હતું, મૌન કેટલીક સેકન્ડો સુધી અમારા સહયોગી વિજય દેસાઈના સવાલોનો એમની પાસે કોઈ જવાબ નહોતો. એ મૌન અને જે પોઝ હતો એમનો, એ દર્શાવી આપતો હતો કે કેવું લાલિયાવાડી ચાલી રહી છે ભરૂચ નગરપાલિકામાં, કયા સ્તરની લાલિયાવાડી ચાલી રહી છે. જ્યારે એનો પ્રમુખ મીડિયાના એક સામાન્ય સવાલનો જવાબ નથી આપી શકતા. અરે તમે કહી શકો છો કે હું તાત્કાલિક આ જે ચૂક રહી ગઈ છે એને દૂર કરાવું છું અને પાણીમાં જે ક્ષતિ છે જવાબદારોને તાત્કાલિક એના ઉપર પગલાં લેવા આદેશ આપું છું. જે તમારા દાયરામાં આવતું હોય એ તમે કહી શકતા હતા, તમારી પાસે તક હતી, અમે તમને મંચ આપ્યું. પણ તમે દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ, પચીસ સેકન્ડ સુધી લાઈવ ઓન એર ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં મૌન થઈ જાઓ છો. એ બતાવે છે કે તમે કઈ હદે નિંભર છો, કઈ હદે નિષ્ફળ છો અને તમે લોકોને આવી પરિસ્થિતિમાં જીવવા માટે મજબૂર કરી રહ્યા છો. વિજય.
બિલકુલ લોકો રામ ભરોસે છે, કારણ કે આપણે અગાઉ પણ સવાલો ઉઠાવ્યા હતા કે ગુજરાતમાં જનતાએ જીવવું હશે ને તો જાતે તૈયારી રાખવી પડશે, કારણ કે ચાલતા ચાલતા પુલ તૂટશે, ખાડા પડશે. એ પરિસ્થિતિ વચ્ચે હવે તમારે જો જીવવું હશે ને પીવાનું પાણી જોઈતું હશે ને તો જાતે તૈયારી કરવી પડશે. આ પાપી પાલિકાના વાંકે રહ્યા ને તો ભરૂચવાસીઓ તમે તરસ્યા મરશો, એમાં કોઈ નવાઈનું પેલી વાત નથી, કારણ કે એ અધિકારીઓને ખબર નથી, એ ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર નથી.
જી
અમે તો તપાસ કરીશું ને ટૂંક સમયમાં ઉકેલ લાવીશું. આ ટૂંક સમય એટલે શું? પીવાનું પાણી એ તાત્કાલિક જરૂરિયાતની વસ્તુ છે, એટલે ટૂંક સમય એટલે કે આ થોડું રિચાર્જ પતી ગયું હતું, મહિના પછી કરાવીશ તો ચાલશે. આવા આવા વાહિયાત જવાબો આપવાના બદલે અધિકારી અને પદાધિકારીઓ જાગે.
જી
અને આ દુલારા સાહેબને તો ખાસ કહેવું છે કે તમે કદાચ માનસિક બીમાર થઈ ગયા હશો તો જ આવો તમને આવો જવાબ સૂજ્યો હશે. તમારા પોતાની સારવાર કરાવીને મિનરલ પાણી પીને થોડુંક આરામ કરી લેજો, તમને થોડીક શાંતિ મળશે. આ પ્રશ્નનો ઉકેલ તાત્કાલિક લાવવો જરૂરિયાત છે, તો જ ભરૂચના જે જનતા છે, જે ઈચ્છી રહી છે, એમની મૂળ સમસ્યાનો ઉકેલ આવશે.
જી વિજય, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.